તારીખ પાંચમી જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ. ઓગણીસો બોતેરમાં યુનોમાં વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવા માટેનો એક પ્રસ્તાવ રજૂ થયો અને પાંચમી જૂન ઓગણીસો ને તોતેરથી વન વર્લ્ડના સ્લોગન નીચે પ્રથમ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી થઈ. આપણે મિત્રો જાણીએ છીએ કે પર્યાવરણ એ જીવનનો એક અખંડ ભાગ છે. આપણે દિવસે દિવસે અનુભવી રહ્યા છીએ કે દિવસે દિવસે પર્યાવરણને કારણે ખાસ કરીને ભારત જેવા કૃષિ પ્રધાન દેશમાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. એટલે આ વર્ષનો વિશ્વ પર્યાવરણ દિવસ લેન્ડ રિસ્ટોરેશન, ડેઝર્ટિફિકેશન અને ડ્રોટ રેઝિલિયન્સની થીમ ઉપર ખાસ કરીને અવર લેન્ડ અવર ફ્યુચરના સ્લોગન ઉપર ઉજવાઈ રહ્યો છે. ખાસ કરીને આપણે જાણીએ છીએ કે ખેતી પ્રધાન દેશમાં જમીનનું કેટલું મહત્ત્વ છે. એટલે જમીનની તંદુરસ્તી જાળવવા માટે, જમીન એ ખાસ કરીને ખેતી પ્રધાન દેશનું ભવિષ્ય છે, તો એ આપણા ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે જમીનની તંદુરસ્તી જાળવવી એટલી જ અગત્યની છે. આપણે જાણીએ છીએ કે દિવસે દિવસે પૃથ્વી ઉપર જે એક તૃતીયાંશ ભાગમાં વનસ્પતિનું કવર હોવું જોઈએ, વનસ્પતિનું આચ્છાદન હોવું જોઈએ, એ આચ્છાદન દિવસે દિવસે ઘટતું જાય છે. અને એક તૃતીયાંશને બદલે ખાસ કરીને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તેત્રીસ ટકાને બદલે ફક્ત અગિયાર ટકા વિસ્તારમાં જંગલ છે. અને એમાંય બાગાયતી પાકોને બાદ કરીએ તો એ જંગલ કદાચ નવથી દસ ટકાની વચ્ચે આવી શકે. તો આવી પરિસ્થિતિમાં જે દિવસે દિવસે તાપમાન વધી રહ્યું છે, ઠંડી ઘટી રહી છે, ખાસ કરીને ગ્લેશિયર પીગળી રહ્યા છે, દરિયાની સપાટી વધી રહી છે, આવા બધા પરિબળોને કારણે જે ભારતનું ચોમાસું છે એ અનિયમિત બની રહ્યું છે. ભારતની જે ત્રણ મુખ્ય ઋતુઓ છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું, એમાં શિયાળો લગભગ દિવસે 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 શિયાળાના દિવસો, ઠંડીના દિવસો ઘટી રહ્યા છે. ઉનાળો ખૂબ મોટો થઈ રહ્યો છે અને ખૂબ મોટી ઉનાળાની વધુ દિવસોને કારણે ક્યારેક ક્યારેક અચાનક ખૂબ વધુ પ્રમાણમાં ગરમી વધી રહી છે. અને આ વર્ષે આપણે જોયું તો દેશમાં હીટ સ્ટ્રોકને કારણે કેટલા બધા માનવ મૃત્યુ થયા છે. આ બધી પર્યાવરણની અસર છે. એક બાજુ માનવ પોતાની ભૌતિક સુખાકારી વધારવાને કારણે ખાસ કરીને જે ગ્રીન હાઉસ ગેસીસનું એમિશન થઈ રહ્યું છે, વાતાવરણમાં કાર્બન વધુમાં વધુ ઠલવાઈ રહ્યો છે અને આને કારણે આ બધા પરિબળો ઉદ્ભવે છે. અને આ બધા પરિબળોને જો કોઈ કંટ્રોલમાં કરી શકે એમ હોય તો ફક્ત ને ફક્ત વૃક્ષ છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આપણે જાણીએ છીએ એ મુજબ સૌરાષ્ટ્રમાં ડ્રાય ડેસિડ્યુઅસ ફોરેસ્ટ છે. સૌરાષ્ટ્રમાં લગભગ ચોમાસાની શરૂઆતમાં અથવા તો ચોમાસાની દરમિયાનમાં એક વાવાઝોડું આવે છે. વૃક્ષાનું વાવેતરનું પ્રમાણ નહીવત છે. જો મિત્રો આવું ને આવું રહ્યું તો સૌરાષ્ટ્રને રણ બનાવતું કોઈ અટકાવી શકશે નહીં. સૌરાષ્ટ્રને રણ બનાવતું અટકાવવું હોય તો એ આપણા હાથની વાત છે. વધુમાં વધુ વૃક્ષો વાવીએ, પર હેડ એટલીસ્ટ વન ટ્રીનો આપણે સંકલ્પ લઈએ. અને આપણે બધા જાણીએ છીએ કે એક વૃક્ષ પોતાની જીવન દરમિયાન માનવજાત માટે કેટલું બધું ફાયદાકારક છે. વૃક્ષ છે એ કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરે છે, જમીનનું ધોવાણ અટકાવે છે, જમીનની અંદર પાણીનો સંગ્રહ કરે છે અને દિવસ દરમિયાન એ જે ઓક્સિજન પ્રકાશ સંશ્લેષણ કરી અને માનવજાત માટે ઓક્સિજન ખૂબ જ પૂરો પાડે છે. કોરોના દરમિયાન આપણે જોયું હશે કે ઓક્સિજનના બાટલા માટે માણસોએ કેટલી બધી હાડ હાડમારી ભોગવી છે. તો કુદરતે આપણને એવી રચના કરી જ આપી છે, તો આ રચનાનો વધુમાં વધુ બેનિફિટ લઈ અને વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્તે આપણે સંકલ્પ કરીએ કે ગુજરાતના દરેક વ્યક્તિ એક ઝાડ વાવે, ફક્ત વાવે એટલું જ નહીં, એ ઝાડનો ઉછેર કરે અને રાજ્યના પર્યાવરણમાં પોતાનું આહુતિ આપે એવી આ તકે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ તરીકે સર્વે મિત્રોને વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.